મારી પત્ની હંમેશા મારી ગરીબ બહેનને તાણા મારતી કે એ હંમેશા કંઈક લેવા આવી જાય છે, જ્યારે મારી બહેન તો ફક્ત અમારે સાથે સમય પસાર કરવા જ આવતી હતી. એક દિવસ એ રડતી રડતી ચાલી ગઈ. મેં પત્ની પ્રત્યે નારાજગી વ્યક્ત કરી તો એ રડીને માફી માંગવા લાગી અને વચન આપ્યું કે આવું હવે કદી નહીં કરે. પરંતુ બીજા જ દિવસે ફરી એ જ બધું કર્યું. અહીં સુધી કે પત્નીએ ગુસ્સામાં આવી મારી બહેનને ધક્કા મારીને ઘર બહાર કાઢી દીધી. એ ચૂપચાપ ચાલી ગઈ. સાંજે પત્ની સૂઈ ગઈ અને હું ઉદાસ દિલથી બહાર નીકળ્યો તો દરવાજા પર નજર પડી અને પગ નીચેની જમીન સરકી ગઈ. અરે, ફરી તો મારી બહેન આવી ગઈ. એમ લાગ્યું જાણે એને પોતાના ઘરમાં ચૈન નથી. જેમ જ મારી મોટી દીદી ઘરના દરવાજા અંદર આવી, મારી પત્ની નિશા બડબડાવવા લાગી. એની બધી વાત હું સાંભળી ચૂક્યો હતો, પણ આગળથી જવાબ ન આપ્યો અને એને આગળથી જવાબ ન આપવું મારી સૌથી મોટી મજબૂરી બની ગઈ. મારી મોટી દીદી મને નાના બાળકની જેમ પાળી હતી, કારણ કે એ મારો કરતાં 12 વર્ષ મોટી હતી. મારી માનું અવસાન ત્યારે થયું જ્યારે હું 10 વર્ષનો હતો. એ વખતે દીદીએ જ મને પોતાની ગોદમાં ભર્યો હતો. એ મારો બહુ ખ્યાલ રાખતી. હું હંમેશા રડતો રહેતો. મારી બહેને જ મને બાળકોની જેમ ઉછેર્યો હતો. હું 15 વર્ષનો હતો ત્યારે પપ્પાએ દીદીનું લગ્ન સતીશ જીજાજી સાથે કરી દીધું. વિદાય સમયે હું ઘણો રડ્યો હતો. દીદી પણ રડતી રડતી મને ચાંપીને કહેતી, તમારું ધ્યાન રાખજે. પણ મને ક્યાં ટેવ હતી પોતાનો ખ્યાલ રાખવાની? મારા કપડાં ધોઈ આપતી દીદી, નાસ્તો બનાવતી, ખાવાનું બનાવતી. અમે બે જ ભાઈ બહેન હતા. મારી બહેન મને પર જાન છાંટતી હતી. દીદીની વિદાય શું થઈ કે પપ્પાએ તો મારી તરફથી આંખો ફેરવી લીધી. પપ્પાએ બીજી લગ્ન કરી લીધા અને સાવકીમાનું વર્તન મારા સાથે બહુ ખરાબ હતું. એ તો મને ખાવું પણ ન આપતી. પપ્પાને મારી કોઈ ચિંતા ન રહી. એક મહિના પછી હું રડતો રડતો દીદીના ઘેર ગયો. દીદીએ મને રડતો જોયો તો આંસુ પહોંચવા લાગી. બોલી, રાહુલ, શું થયું? એટલું કેમ રડે છે? મેં બધી વાત કહી દીધી. સાંભળીને દીદી બોલી, તું હવે પપ્પાના ઘેર જવાની જરૂર નથી, તું મારા સાથે જ રહેશે. પણ મારા જીજાજીને આ વાત પસંદ નહોતી. દીદીએ કહ્યું, જાઓ હાથમુખ ધોઈ આવો. પછી મને પોતાના હાથથી ખવડાવ્યું, પણ જીજાજી ઘૂરી રહ્યા હતા. ત્યાર પછી દીદીએ રૂમમાં મારો બેડ તૈયાર કર્યો. બોલી, રાહુલ, આજથી તું અહીં જ રહેશે. હું સાંભળી શાંત થયો. હું 10મી ક્લાસમાં હતો, પણ દીદીએ મારી માતાની જેમ જ સંભાળ લીધી, એટલે જ મને એમાં મારી મા દેખાતી. 2 દિવસ સુધી જીજાજીએ કશું ન કહ્યું, પણ હું નોંધતો કે એ મારો અહીં રહેવું પસંદ કરતા ન હતા. એક રાતે ઝઘડાનો અવાજ આવ્યો. સતીશ જીજાજી દીદી પર ચીસા પાડતા હતા, હું તારા ભાઈનો ઠેકો નથી લીધો.
એ અહીં કેમ રહે છે? જઈને પોતાના પપ્પા પાસે રહે. પપ્પાએ બીજી લગ્ન કરી તો આપણું શું દોષ? અમારી જિંદગી શા માટે બગાડવી? હું તને કાશ્મીર હનીમૂન પર લઈ જવાનો હતો, પણ તું ભાઈ માટે ના કહી રહી છે. દીદી સમજાવતી રહી, એ હજી નાનો છે, સાવકીમાં એને સતાવે છે. હું પણ નજર ફેરવી દઉં તો એનું કોણ હશે? એ મને માં સમજે છે. સતીશ જીજાજી ગુસ્સે, તો તને ફક્ત ભાઈની જ ચિંતા છે, મારી નથી. સારું, તું ભાઈ સાથે જ રહી જા, હું મિત્રો સાથે જાઉં છું. પણ યાદ રાખજે, હવે કદી તને ક્યાંય ફરાવા નહીં લઈ જાઉં. સવારીએ મેં દીદીને કહ્યું, હું પાછો ઘેર જાઉં છું. દીદી ના પાડી, પણ મેં જોર આપ્યું, તમારું ઘર મારી માટે બગડે એ હું નથી ઈચ્છતો. પણ દીદી બોલી, સતીશ સારા છે, ફક્ત ગુસ્સાવાળા છે. મેં મનાવીને દીદીની ખુશી માટે જ જવાનું નક્કી કર્યું. પછી પપ્પા ગંભીર બીમાર પડ્યા. હું અને દીદી મળવા ગયા ત્યારે એ અંતિમ શ્વાસ લઈ રહ્યા હતા. એમ લાગતું કે કંઈ કહેવા માંગે છે પણ જીભ સાથ નથી આપતી. અચંબો થયો જ્યારે પપ્પાના અંગૂઠા પર શાહી જોઈ. સ્પષ્ટ હતું કે સાવકી સ્ત્રી જ મિલકત પોતાના નામે કરવા માંગતી હતી, પણ એ શક્ય ના બન્યું. પપ્પાએ છેલ્લે એ કાગળો મારી હાથમાં આપ્યા. પછી એનું અવસાન થયું. હું ખૂબ રડ્યો. પછી હું એકલો રહેવા લાગ્યો, પણ દીદી હજી પણ ખાવાનું બનાવીને 3થી 4 દિવસનું ફ્રિજમાં મૂકી જતી. પ્રેગ્નન્ટ હોવા છતાં મારું ધ્યાન રાખતી. ભગવાને એને એક સુંદર દીકરો આપ્યો, અમન. પછી કાવ્યા દીકરી આવી. સતીશ જીજાજી પણ ખુશ થયા. હું ભાણેજ ભાણજીને બહુ પ્રેમ કરતો. અભ્યાસથી નોકરી સુધી સમય ઝડપથી વીતી ગયો. પછી દીદી મને લગ્નની ચિંતા કરવા લાગી. જીજાજીની નોકરી વિદેશમાં લાગી. દીદી એકલી થઈ ગઈ. હું વારંવાર દીદીના ઘેર રહેવા લાગ્યો, બાળકોને સંભાળતો. આ દરમિયાન પડોશમાં નિશા નામની એક છોકરી આવવા લાગી. એ દીદી સાથે ઘણું જળવાઈ ગઈ. અમને માટે ખાવાનું બનાવતી. હું આવું ત્યારે એ પણ હાજર રહેતી. મને સમજાયું કે એને મારીમાં રસ છે. ધીમે ધીમે વાતો થઈ. પછી મેં પ્રેમનો ઇજહાર કર્યો. એ ખૂબ ખુશ થઈ ગઈ. દીદીને પણ એ ગમી ગઈ. દીદી બોલી, નિશા સારી છોકરી છે, બાળકોનું ધ્યાન રાખે છે, ભાભી તરીકે સારી રહેશે. દીદીએ જ નિશા માટે વાત કરી. સંબંધ મંજૂર થયો. હવે હું બહુ ખુશ હતો. લગ્નની ખરીદી પણ દીદીએ જ નિશા સાથે કરી. મારી બહેને સતીશ જીજાજીને ઘણું વિનંતી કરી કે મારી શાદી પર જરૂર આવજો, પણ એ બોલ્યા, આવવું એટલું સહેલું નથી. એટલે એ મારા લગ્નમાં પણ આવ્યા નહીં. મારી શાદી નિશા સાથે થઈ ગઈ. બહુ મોટી બારાત નહોતી ગઈ, પણ લગ્ન સારાથી થઈ ગયા. મને લાગ્યું કે હવે મારો ઘર સંસાર બેસી ગયો છે. નિશાએ ઘરમાં આવી તુરંત જ બધું સંભાળી લીધું, એટલે હું ઘણો ખુશ થયો. દીદી રોજ જ મારા ઘેર આવતી અને નિશાને સમજાવતી કે મને શું ગમે છે, શું નથી ગમતું.
ઘરની દરેક વાત દીદી નિશાને સમજાવતી. મને ખૂબ સાંત્વના થતી કે ચાલો, દીદી અને નિશાની વચ્ચે સારી બનતી છે. હું કામ પરથી ઘરે આવતો ત્યારે બંને બાળકોને જોઈને ખુશ થઈ જતો. હું એમને માટે ક્યારેક આઈસ્ક્રીમ, ક્યારેક ચોકલેટ લઈને આવતો. બંને મામુ, મામુ કહીને મારા છાતી સાથે લાગી જતા. થોડા દિવસથી મને લાગતું કે દીદી બહુ ચિંતિત છે, પણ કારણ સમજાતું નહોતું. મેં 2-3 વખત પૂછ્યું પણ દીદી ફક્ત સ્મિત કરીને બોલતી, કોઈ વાત નથી, બધું ઠીક છે. તું કહો, તારી નોકરી કેવી ચાલી રહી છે? મને લાગતું કે દીદી મારી પાસેથી કંઈક છુપાવે છે. એક દિવસ હું ઘરે આવ્યો તો કાવ્યા, દીકરી, બોલી, મામુ, પાપા ફોન નથી ઉઠાવતા. અમારી સાથે વાત પણ નથી કરતા અને આ વખતે તો પૈસા પણ નથી મોકલ્યા. અમારી સ્કૂલની ફી પણ ભરેલી નથી. આ સાંભળીને હું હચમચી ગયો. એટલી મોટી વાત દીદીએ મારેથી કેમ છુપાવી? મેં દીદીને પૂછ્યું તો એ રડી પડી. બોલી, પાછલા એક મહિનાથી સતીશ મારે સાથે વાત નથી કરતા, પૈસા પણ નથી મોકલ્યા, હવે તો ફોન પણ બંધ છે. મેં તેમના મિત્રો પાસે પણ પૂછ્યું, પણ જે વાતો એ કહે છે તે સાંભળીને હું ખૂબ ડરી ગઈ છું. મેં ઉતાવળમાં પૂછ્યું, એ શું કહે છે? દીદી સિસકારા ભરીને બોલી, બધા કહે છે કે એણે ત્યાં બીજી શાદી કરી લીધી છે. આ સમાચાર મારા માટે બહુ દુઃખદ હતા. દીદી મારી છાતી સાથે લાગીને રડવા લાગી. બોલી, સતીશ આવું કેવી રીતે કરી શકે? એમને મારો ખ્યાલ ન આવ્યો? પોતાના બાળકોનો ખ્યાલ ન આવ્યો? હવે હું અહીં કેવી રીતે જીવીશ? મારા બાળકોની સ્કૂલની ફી સુધી ભરવાની સ્થિતિ નથી. દીદી રડતી રહી. હું એને સાંત્વના આપતો રહ્યો. આ બધું નિશા સાંભળતી હતી, જોઈ પણ રહી હતી, પણ આગળ આવીને એકવાર પણ દીદીને ધીરજ ના આપી. મેં દીદીને કહ્યું, તમારે ચિંતા કરવાની જરૂર નથી. મારી નોકરી સારી છે, અમારું ઘણું મોટું ખર્ચ નથી. બાળકોની ફી હું ભરી દઈશ. દીદી બોલી, ના, મને સારું નથી લાગતું. હું સ્કૂલમાં શિક્ષકની નોકરી કરવાની વિચારતી હતી. આમ તો બાળકોની ફી અડધી થઈ જશે અને હું ભરતી રહીશ. થોડા ટ્યુશન પણ લઈ લઉં. તું ચિંતા ના કર. મેં કહ્યું, મારા હોતા તમને કદી નોકરી કરવાની જરૂર નથી. તમે મને સંભાળ્યા છે, તો શું હું તમને આ હાલતમાં એકલા છોડી દઈશ? ભગવાન માટે મારે સાથે અજાણ્યા જેવી વાતો ના કરો. બીજે દિવસે જ મેં જઈને બંને બાળકોની ફી ભરી દીધી. એ સ્કૂલ જવા લાગ્યા. દીદી માટે મેં ઘરની બધી સામગ્રી પણ લાવી આપી. જ્યારે હું પાછો ઘરે આવ્યો ત્યારે જોયું કે નિશાનો ચહેરો બગડેલો હતો. મેં પૂછ્યું, શું થયું છે? એ બોલી, કશું નહીં, બસ હવે તમારી દીદી અને એમના બાળકોનો ભાર આપણા પર આવી ગયો છે. આ પહેલી વાર હતી કે નિશાના મોઢેથી આવી વાત સાંભળી. મને ખૂબ દુઃખ થયું. મેં કહ્યું, તમારા પર કયો ભાર આવ્યો છે? મારી દીદીએ શું કહ્યું છે તમને? મારા પૈસામાં એમનો પણ હક છે. નિશા બોલી, હા, બધાનો હક છે, બસ મારો જ નથી.
તમે કહ્યું હતું કે રજા મળ્યા પછી તમે મને નૈનીતાલ અને મસૂરી ફરવા લઈ જશો, પણ હવે એ પૈસા તમારી દીદી પાસે જ જશે. મેં કહ્યું, મારી બહેન આ હાલતમાં છે ત્યારે શું હું ફરવા જઈ શકું? એની ઘર જિંદગી તૂટી ગઈ છે. તેનો પતિ બીજી શાદી કરી ચૂક્યો છે. એને પોતાનો ખ્યાલ નથી, બાળકોનો નથી, અને આવા સમયે હું એને છોડીને ફરવા જઈ શકું? તમને ખબર નથી, મારી બહેન મારી માં છે. એણે મારી ખાતર ઘણી કુરબાનીઓ આપી છે. નિશા બોલી, હા, તમે બંને ભાઈ બહેન એકબીજાની કુરબાનીઓના ઋણ ઉતારતા રહો. પણ મારી જિંદગી બગડી ગઈ. કેટલું બધું વિચાર્યું હતું કે લગ્ન પછી આ જવું, તે જવું, આનંદથી જીવીશ. પણ તમારી દીદી તો રોજ મારા ઘેર આવી જાય છે. બધું મને જ કરવું પડે છે. આ સાંભળી હું ગુસ્સે આવી ગયો. મેં નિશા સાથે ઝઘડો કર્યો. કહ્યું, સાવધાન, જો મારી દીદી વિશે કશું બોલ્યું તો. એ દિવસથી નિશાને જાણે મારી બહેનથી ચીડ પડી. દીદી ઘેર આવે ત્યારે નિશા રૂમમાં જ બંધ થઈ બેસી જાય. હું કેટલાય વખત સમજાવતો કે આવું ના કર, પણ એ સાંભળતી જ ન હતી. થોડા દિવસ પછી દીદી બોલી, જો નિશા તને નૈનીતાલ મસૂરી લઈ જવા માંગે છે તો કેમ નથી જતો? મેં કહ્યું, દીદી, એટલું પણ જરૂરી નથી જવું. પણ દીદીએ જોરથી મને મોકલ્યો. નિશા ખૂબ ખુશ થઈ ગઈ. હું 15 દિવસના પ્રવાસે ગયો, પણ 8 જ દિવસે પાછો આવી ગયો. એક તો મને દીદીની ચિંતા હતી, બીજું અમનને ટાઇફોઇડ થઈ ગયો હતો. દીદીએ રડતા ફોન કર્યો, અમનનું તાવ ઉતરી નથી રહ્યું. મેં તરત જ ટિકિટ બુક કરી અને પાછો આવી ગયો. પણ નિશા બહુ ગુસ્સેમાં હતી. એ વારંવાર કહેતી કે તમારી બહેનથી સહન નથી થતું કે અમે 4 દિવસ ખુશીથી ક્યાંક વિતાવી લઈએ. મેં કહ્યું, તું હંમેશા આવું જ કેમ વિચારે છે? આ એ જ મારી બહેન છે જેના ઘરે તું આવીને એને ઘરકામમાં મદદ કરતી હતી, એના સાથે જ રહેતી હતી. તને તો પોતાના ઘરમાં મન જ લાગતું ન હતું. અને હકીકતમાં મેં તારા સાથે લગ્ન પણ ફક્ત મારી દીદી માટે જ કર્યા હતા, કારણ કે તારો વર્તાવ એની સાથે ખૂબ સારો હતો. નિશા બોલી, મેં બધું તમારા માટે જ કર્યું હતું, કેમ કે મને તમે પ્રિય થઈ ગયા હતા. નહીં તો મને તમારી બહેન સાથે તો કોઈ લાગણી જ નહોતી. આ સાંભળી હું ચોંકી ગયો કે આ છોકરી કેટલી મતોનસી, મતલબી હતી. એકવાર મારા બોસે મારે પર ચોરીનો ખોટો આરોપ લગાવી મારી નોકરીમાંથી કાઢી મૂક્યો. એ દિવસોમાં હું ખૂબ પરેશાન હતો. એક મહિનામાં મારી બધી બચત પૂરી થઈ ગઈ, કારણ કે કાવ્યા અને અમનની ફી હું જ ભરતી હતો અને દીદીના ઘરના ખર્ચા પણ એ દિવસોમાં મારા ઉપર જ હતા. બધી બચત ખતમ થઈ ગઈ હતી અને મને નવી નોકરી પણ મળતી નહોતી.
એવા સમયમાં મારા સસરા મારા ઘરે આવ્યા. તેમને ખબર પડી કે મારી નોકરી છૂટી ગઈ છે અને મને નવી નોકરી નથી મળી રહી. એ બોલ્યા, નિશાને તેના હિસ્સામાંથી 5 લાખ મળ્યા છે. તું એ પૈસાથી કોઈ નાનું કામ શરૂ કરી દે, કોઈ નાની ફેક્ટરી ખોલી દે. હું એ પૈસા લેવા ઈચ્છતો નહોતો, પણ સસરાએ ઘણો આગ્રહ કર્યો. પછી નિશાએ પણ કહ્યું, તમે એ પૈસા લઈને કોઈ કામ શરૂ કરો. તેથી મેં એ પૈસાથી નાનું સ્થાન લીધું અને કેટલીક મશીનો ખરીદી અને પુરુષોની જીન્સની પેન્ટ બનાવવાની નાની ફેક્ટરી શરૂ કરી. ધીમે ધીમે મારો ધંધો ચાલવા લાગ્યો. મને સફળતા મળવા લાગી, પણ નિશાનો અહેસાન મારા માથે વધવા લાગ્યો, કેમ કે એના બાપના પૈસાથી જ મેં આ બધું શરૂ કર્યું હતું. હકીકતમાં મહેનત તો મારી જ હતી, પણ એ વારંવાર મને યાદ અપાવતી કે જો મારા પિતાના પૈસા ન હોત તો તું અને તારી બહેન ભૂખ્યા મરી ગયા હોત. હું દિવસ રાત મહેનત કરીને ફેક્ટરી ચલાવતો હતો, પણ એને મારી મહેનત કદી નજર ન આવતી. એને ફક્ત એના પિતાના પૈસા યાદ આવતા. એકવાર એ બોલી, આ તો મારા બાપના પૈસાથી શરૂ થયેલું છે, એટલે તું પોતાની બહેનને એક પૈસો પણ નહીં આપતો. મેં એને પ્રેમથી સમજાવ્યું, મારી એક જ બહેન છે, એ તને કદી કશું કહેતી નથી. તારે એને સાથે શું સમસ્યા છે? એ ક્યારેક થોડીવાર માટે ઘેર આવી જાય છે કે હું એની થોડાક ખર્ચા ઉઠાવી લઉં, તો એમાં શું તકલીફ છે? હકીકતમાં હવે તો દીદીએ સ્કૂલમાં જ નોકરી શરૂ કરી છે, જ્યાં કાવ્યા અને અમન ભણે છે. એટલે બાળકોની ફી એ મારી પાસેથી લેતી જ નથી. ઘરના ઘણા ખર્ચા એ પોતે જ ઉઠાવતી રહે છે. એ વારંવાર મને કહે છે, ભાઈ, પૈસા ન આપ, છતાં એ તારી આંખમાં ખટકે છે. મારી દીદી તો જ્યારે પણ આવતી ત્યારે મારા માટે કંઈક પકાવી લાવતી. મને એની બનાવેલી વસ્તુઓ ખૂબ જ ગમતી, પણ નિશાનો ચહેરો બગડી જતો. એને મારી બહેન સહન જ નહોતી થતી. એકવાર હું ઘરે આવ્યો તો જોઉં છું કે દીદી રડતી રડતી બહાર જઈ રહી હતી. અમન અને કાવ્યા પણ દુઃખી હતા. મેં દીદી પાસે રડવાનું કારણ પૂછ્યું તો એ બોલી, કશું નહીં, અને પોતાના ઘરે ચાલી ગઈ. મેં નિશાને પૂછ્યું તો એ બોલી, મેં એને ઘેરથી કાઢી નાખી છે. આ સાંભળી તો મારો દિમાગ જ ફરાઈ ગયો. મેં કહ્યું, તું કોણ છે મારી બહેનને મારા ઘેરથી કાઢી મૂકનાર? એ બોલી, આ ઘરની મજૂરી તો મારા બાપના પૈસે ચાલે છે, એ જ પૈસાથી તું ધંધો કરી રહ્યો છે. મેં કહ્યું, તારા પિતાએ મને પૈસા આપ્યા છે, મને ખરીદ્યા નથી. જો તું વારંવાર પૈસાનો રોયલ્ટી બતાવશે તો હું પૈસા પાછા આપી દઈશ.
એ બોલી, મને 5 લાખ જોઈએ જ નથી, મને આખી ફેક્ટરી જોઈએ. તું જેમ ખાલી હાથ હતો તેમ ફરી ખાલી હાથ રહી જાશે. આ સાંભળી મને ભારે ગુસ્સો આવ્યો. મેં એને જોરદાર થપ્પડ મારી. એ દૂર જઈને પડી અને બેભાન થઈ ગઈ. હું તરત એને હોસ્પિટલ લઈ ગયો. ત્યાં ખબર પડી કે એ પ્રેગ્નન્ટ છે અને બહુ નબળી છે. જો હું ધ્યાન નહીં રાખું તો બાળકને નુકસાન થઈ શકે છે. નિશાને હોશ આવ્યો તો એ રડવા લાગી. બોલી, હું હવે તારા સાથે નહીં રહી. હું એની મિન્નત કરવા લાગ્યો, મારેથી ભૂલ થઈ ગઈ, હવે હું તારી સાથે સારું વર્તન કરીશ. હું તો શરૂઆતથી જ બાળકોને ખૂબ પ્રેમ કરતો હતો. દીદીના બાળકો મને પ્રાણ હતા. હવે તો મારું પોતાનું બાળક થવાનું હતું, તેથી નિશાનો હું ખૂબ જ ખ્યાલ રાખતો. દીદીએ પણ નિશાને બિછાનામાંથી પગ નીચે ન મૂકવા દીધા. ત્યાં સુધી નિશાનો વર્તાવ દીદી સાથે થોડોક સારું રહ્યો. પણ ભગવાને જ્યારે મને દીકરો આપ્યો ત્યારે નિશાને એમ લાગતું હતું કે જાણે એણે મારે પર કોઈ મોટો ઉપકાર કરી દીધો હોય. મારું બાળક મારી નબળાઈ બની ગયું હતું. હું એને ખૂબ પ્રેમ કરતો હતો, એટલે નિશાને કંઈ કહું જ નહોતો. પણ એક દિવસ એણે હદ કરી. એણે મારી દીદીને ખૂબ ખરાબ વાતો કહી. દીદી રડતી રડતી ઘરેથી જતી રહી. બોલી, હવે હું અહીં નહીં આવું. હું ઘેર આવ્યો તો નિશા ગુસ્સેમાં હતી. એ બોલી, અથવા તો તારી બહેન આ ઘરમાં રહેશે કે પછી હું અને મારો દીકરો. હું તારો ઘેર છોડીને જાઉં. મેં ખૂબ ઝઘડો કર્યો. મને ખબર હતી કે મારો દીકરો માની વગર રહી નહીં શકે, તેથી એને મયકા મોકલી ન શક્યો. હું દીદીના ઘેર ગયો. દીદી ખૂબ રડી રહી હતી. અમને કહ્યું કે મામીએ ખૂબ બુરો વર્તાવ કર્યો હતો. હું મારી બહેનને ખોટી તક લઈ પણ ના આપી શક્યો. પાછો ઘરે આવી ગયો. પછી મેં નિશાને ખૂબ પ્રેમથી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ એ સાંભળવા તૈયાર નહોતી. બીજા દિવસે મારા સસરા આવી ગયા. એ બોલ્યા, જો તું મારી દીકરી સાથે આવું વર્તન કરતો રહેશે તો હું તારી ફેક્ટરી પણ તારા હાથમાંથી લઈ લઈશ અને મારી દીકરી તથા નાતીને લઈને જાઉં. તું આખી જિંદગી તારા બાળકનું મોઢું જોવાની તરસ રાખીશ. મારી આખી જાન તો મારા દીકરામાં જ હતી, તેથી હું મજબૂર થઈ ગયો. પણ રાત્રે મને બહુ બેચેની થવા લાગી.